ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં બધા? તો હવે આપણે સમય નહીં બગાડીએ, કારણ કે આપણે પાસે સમય નથી. તો આપણે શરૂઆત કરીશું. આપણે બે ત્રણ ટોપિક જોઈ ગયા, બરાબર, વ્યવસ્થિત રીતે. અને હવે આજે જોઈશું આપણે ગણિત ભાગ પાંચ, વર્ગ અને વર્ગમૂળ. તો મિત્રો, એક વસ્તુ તમને ખાસ કહી દઉં કે વર્ગ અને વર્ગમૂળ શીખવા માટે પહેલા તો આપણને એકથી ત્રીસના વર્ગ આવડતા હોવા જોઈએ. ના આવડતા હોય તો આપણે પરીક્ષામાં કરવા બેસવું પડે. તો એના કરતા the best, કારણ કે હું એમ માનતો નથી કે એકથી પંદરના વર્ગ તો ના આવડતા હોય, દરેકને આવડતા જ હોય. તો પછી કરવાના તો પંદરથી ત્રીસના જ રહે ને. એમાં વીસનો વર્ગ દરેકને આવડતો હોય, પચીસનો આવડતો હોય, ત્રીસનો આવડતો હોય, એવા તો સામાન્ય વર્ગ આવડતા હોય, તો એવી સંખ્યાઓ પણ નીકળી જાય. તો કરવાના દસ બાર વર્ગ રહે. હવે જુઓ, એકથી દસના વર્ગમાં તો કઈ તૈયારી કરવાની હોતી નથી, કારણ કે એકનો વર્ગ તો એક એકા એક, બે નો વર્ગ તો બે દુ ચાર. વર્ગનો મતલબ જ એવો થાય કે એ સંખ્યાનો એના એ જ સંખ્યા સાથે બીજી વાર ગુણાકાર. દાખલા તરીકે પાંચનો વર્ગ કરવો તો પાંચ સાથે જ ગુણાકાર, તો પાંચો પાંચો પચીસ. છ નો વર્ગ કરવો તો છાયો છાયો છત્રીસ. સાત નો કરવો હોય તો સિત્તેર સિત્તેર ઓગણપચાસ. એટલે દસ સુધીના તો તમને આવડતા જ હશે. જો મેં અહીંયા બધા જ વર્ગ લખ્યા છે અને ઘન પણ લખ્યા છે. તો આપણે એક વખત રિવિઝન કરી લઈએ. તમને આવડતા હોય તો the best, ના આવડતા હોય તો અહીંયા જોઈ લો અને એક બે ત્રણ ચાર વખત રિફર કરી લેજો, એટલે તમને આવડી જશે. કારણ કે આટલું આવડતું હશે તો વર્ગ અને વર્ગમૂળમાં તમને કોઈ તકલીફ પડશે નહીં. જો જેને એકથી ત્રીસના વર્ગ આવડતા હશે તો હું અહીંયા આજે તમારું જે આ લેક્ચર પૂરું થશે એટલે તમને એકથી સો નહીં પણ દોઢસો બસો સુધીના વર્ગ આવડી જ જશે, એમાં છૂટકો નથી, આવડી જ જશે. જો તો એકથી ત્રીસના વર્ગ પહેલા આપણે જોઈ લઈએ. તો એકનો વર્ગ થાય એક, બે નો ચાર, ત્રણ નો નવ, ચાર નો સોળ, પાંચ નો પચીસ, છ નો છત્રીસ, સાત નો ઓગણપચાસ, આઠ નો ચોસઠ, નવ નો એક્યાસી અને દસ નો સો. હવે અગિયાર નો વર્ગ જોઈએ તો અગિયાર નો એકસો ને એકવીસ, બાર નો એકસો ને ચુવાલીસ, તેર નો એકસો ને ઓગણસિત્તેર, ચૌદ નો એકસો ને છન્નું, પંદર નો બસો ને પચીસ, સોળ નો બસો ને છપ્પન, સત્તર નો બસો ને નેવ્યાસી, અઢાર નો ત્રણસો ને ચોવીસ, ઓગણીસ નો ત્રણસો એકસઠ, વીસ નો ચારસો, એકવીસ નો ચારસો એકતાલીસ, બાવીસ નો ચારસો ચોર્યાસી, ત્રેવીસ નો પાંચસો ઓગણત્રીસ, ચોવીસ નો પાંચસો છોતેર, પચીસ નો છસો પચીસ, છવ્વીસ નો છસો છોતેર, સત્યાવીસ નો સાતસો ઓગણત્રીસ, અઠ્યાવીસ નો સાતસો ચોર્યાસી, ઓગણત્રીસ નો આઠસો એકતાલીસ અને ત્રીસ નો નવસો. તો મિત્રો, આ એક થી ત્રીસ ના વર્ગ થઈ ગયા. હવે આપણે ઘન જોઈ લઈએ. તો ઘન ફક્ત એક થી દસ ના કરશો તો પણ ચાલશે. તો એક થી દસ ના ઘન તમને આવડતા હોય તો વર્ગ, વર્ગમૂળ અને ઘનમૂળમાં કોઈ તકલીફ પડશે નહીં. તો આપણે ઘન જોઈએ તો એક નો ઘન એક, બે નો ઘન આઠ, ત્રણ નો ઘન સત્યાવીસ, ચાર નો ઘન ચોસઠ, પાંચ નો ઘન એકસો પચીસ, છ નો બસો સોળ, સાત નો ત્રણસો તેતાલીસ, આઠ નો પાંચસો બાર, નવ નો સાતસો ઓગણત્રીસ, દસ નો એક હજાર. હવે મિત્રો સમજી લો કે ઘન એટલે એના એક સંખ્યાનો ત્રણ વખત ગુણાકાર. દાખલા તરીકે બે નો ઘન તો બે નો ત્રણ વખત ગુણાકાર, બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર દુ આઠ. ત્રણ નો ઘન એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તરી નવ તરી સત્યાવીસ. તો એ રીતે આ ઘન છે. વર્ગ એટલે સંખ્યાનો બે વખત ગુણાકાર. તો મિત્રો, આ તમે વર્ગ ઘન ક્યાંય લખેલા ના હોય તમારી પાસે તો આનો એક સ્ક્રીનશોટ લઈ લો કે જેથી તમે એને રેફર કરી શકો. તો હવે આપણે પછી આગળનો સ્ટેપ ચાલુ કરીએ ત્યાં સુધી એક સેકન્ડ તમે સ્ક્રીનશોટ લઈ લેજો. હવે જુઓ, હવે આપણે જોઈએ ત્રીસ થી એસી સુધીના સંખ્યાનો વર્ગ કરવો તો કઈ રીતે તમે કરી શકો. હવે એક થી ત્રીસ ના તો આપણે જોઈ લીધા, એક થી ત્રીસ ના તો આપણે યાદ કરી લઈશું, પણ ત્રીસ થી એસી સુધીની સંખ્યા આપેલી હોય તો એનો વર્ગ કઈ રીતે કરી શકાય? તો મિત્રો તમને સમજાવી દઉં કે વર્ગ કરવાની મુખ્ય ચાર રીતો, બરાબર? જો ત્રીસ થી એસી સુધીની સંખ્યા આપી હોય તો એને આ પચાસ વાળી મેથડથી કરી શકીએ, પચીસ વાળી મેથડથી કરી શકીએ. અને જો એસી થી સો સુધીની સંખ્યા, એકસો ત્રીસ સુધીની સંખ્યા આપી હોય, એસી થી એકસો ને ત્રીસ સુધીની સંખ્યા આપી હોય તો એક સો વાળી મેથડ છે. અને ત્રીજી ત્રીજી એક એવી યુનિવર્સલ મેથડ છે કે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરી શકાય. તો આપણે ત્રણેય મેથડો જોઈશું, બરાબર? તમને જે યોગ્ય લાગે, જે સંખ્યા આપેલી હોય એ સંખ્યાને કઈ રીત અનુકૂળ છે એ પ્રમાણે તમે વર્ગ કરજો, કારણ કે મારે તમને ના કહેવાય કે તમે આ મેથડ વાપરજો, બરાબર? પરંતુ બધી મેથડો સરળ છે, તમે એકવાર સમજી લેશો એટલે આવડી જશે. તો આપણે પહેલા જોઈએ કે ત્રીસ થી એસી સુધી. તો જો પહેલી સંખ્યા મેં લખી છે ઓગણસાઠ, તો ઓગણસાઠ નો વર્ગ કરવો હોય તો આપણે કઈ રીતે કરી શકીએ? તો જો એક બાજુ તમારે પચીસ લખી દેવાના, એક બાજુ પચાસ લખી દેવાના. એટલું યાદ રાખવાનું કે ત્રીસ થી એસી સુધીની સંખ્યા હોય તો આપણે આ મેથડનો ઉપયોગ કરીશું તો આપણને સરળતા રહેશે. બાકી બીજી સંખ્યામાં આ રીતનો ઉપયોગ કરવાનો નહીં.
હવે જુઓ કે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો. તો ઓગણસાઠ છે, તો આપણે અહીંયા પહેલા ઓગણસાઠ લખી દઈશું. આપણે વર્ગ કોનો કરવાનો છે? તો ઓગણસાઠ નો, બરાબર? તો આ ઓગણસાઠ ની આ પચાસ અને ઓગણસાઠ નો સંબંધ શું થાય? તો પચાસ થી ઓગણસાઠ કેટલા વધારે છે, વધારે કે ઓછા એ હોય તો એની સરખામણી આની જોડે કરવાની અને એમાં છેલ્લે ઉમેરો કે બાદબાકી પચીસ માંથી કરવાની. તો પચાસ માંથી ઓગણસાઠ લાવવા હોય તો શું કરવું પડે? તો પ્લસ નવ કરવા પડે. આ થાય ને પ્લસ નવ એટલે કે નવ, પચાસ માં નવ ઉમેરીએ તો ઓગણસાઠ થઈ જાય, બરાબર? બીજી વસ્તુ, હવે પચાસ માં નવ ઉમેર્યા તો ઓગણસાઠ થઈ ગયા, તો નવ નો વર્ગ કરવાનો. તો નવ નો વર્ગ કેટલો થાય? તો એ તો આપણને આવડે છે, નવ નો વર્ગ થાય એક્યાસી. કેટલો થાય? એક્યાસી. હવે આ જે નવ રહ્યા કેવા છે? તો પ્લસ છે, સરવાળાનું ચિહ્ન છે, કારણ કે પચાસ માં નવ ઉમેર્યા તારે ઓગણસાઠ થયા હતા, તો પ્લસ છે. તો આ પચીસ માંથી આપણે શું કરવાના? પ્લસ કરવાના. શું કરવાના? પ્લસ કરવાના. તો પચીસ માં તમે નવ ઉમેરી દો તો કેટલા થશે? પચીસ અને નવ કેટલા થાય? પચીસ ને દસ પાંત્રીસ, પાંત્રીસ માંથી એક કાઢો તો ચોત્રીસ. કેટલા થશે? ચોત્રીસ. તો આપણો વર્ગ થઈ ગયો, ઓગણસાઠ નો વર્ગ થાય ચોત્રીસો ને એક્યાસી. તો આપણો જવાબ આવી ગયો ચોત્રીસો ને એક્યાસી. હવે આપણે શું કર્યું? તો આમાં પ્લસ નવ કર્યા. તો મિત્રો એટલું સમજી લેવાનું કે જે સંખ્યા આપેલી હોય ત્રીસ થી એસી ની વચ્ચે, તો એનો પચાસ માંથી પ્લસ માઇનસ કરવાનું. ધારો કે અહીંયા નાની સંખ્યા હોય તો માઇનસ થશે, તો અહીંયા પચીસ માંથી એટલા એના વર્ગ જેટલા માઇનસ કરી દેવાના. ખ્યાલ આવ્યો? અહીંયા જે સંખ્યા પ્લસ માઇનસ થઈ હોય એ જ સંખ્યા અહીંયા પ્લસ માઇનસ થશે. ખ્યાલ આવી ગયો? તો પહેલો આપણે સમજી લીધું કે પહેલાનો વર્ગ થાય ચોત્રીસો ને એક્યાસી. હવે આપણે એ જ પ્રમાણે બીજી સંખ્યા લઈ લઈએ. તો બીજી સંખ્યા આપણે લઈએ તો બીજી સંખ્યા આપણી કઈ છે? તો સુડતાલીસ. તો આપણે લઈએ અહીંયા સુડતાલીસ. તો આ સુડતાલીસ પચાસ માં સુડતાલીસ શું કરવું પડે તો આવે? તો પચાસ માંથી ત્રણ માઇનસ કરવા પડે. શું કરવું પડે? ત્રણ માઇનસ. પચાસ માંથી ત્રણ કાઢી દો એટલે સુડતાલીસ આવે. તો શું કરવાનું? પહેલો તો વસ્તુ નક્કી થઈ ગયું કે અહીંયા ત્રણ ઉમેરવા પડશે. આટલું ફિક્સ કરી લેવાનું કે પચીસ માં ત્રણ ઉમેરવા પડશે. હવે જુઓ, હવે તમારા માટે સરળ થઈ જશે. ત્રણ નો વર્ગ નવ. તો મિત્રો આ ખાસ ધ્યાન રાખવાનું કે અહીંયા એક જ સંખ્યા આવે જવાબમાં તો પણ આપણે બે લખવાની. કેટલી લખવાની? બે. ધારો કે અહીંયા બે આવ્યા હોય તો બે નો વર્ગ ચાર થાય તો જીરો ચાર લખવાનું.
ત્રણ નો વર્ગ નવ થાય તો જીરો નવ લખવાનો. ખ્યાલ આવ્યો? કારણ કે અહીંયા ડબલ ડિજિટ જ આવશે, સિંગલ આવશે નહીં. તો ત્રણ નો વર્ગ જીરો નવ અને પચીસ માં પચીસ માંથી ત્રણ અહીંયા માઇનસ હતા તો અહીંયા બાદ કરવા પડશે. તો બાદ કરીશું, પચીસ માંથી ત્રણ જાય તો બાવીસ. તો આપણો જવાબ આવી ગયો બાવીસ જીરો નવ. તો સુડતાલીસ નો વર્ગ થાય બાવીસ જીરો નવ. બોલો મિત્રો, એકદમ સરળ રીત છે ને? ખ્યાલ આવી ગયો? જો ફરીથી એક આપણે બેતાલીસ નો કરીએ તો બેતાલીસ નો કરવો હોય તો શું થશે? આપણે અહીંયા બેતાલીસ લખી દઈએ. તો પચાસ થી બેતાલીસ આવવું હોય તો શું થાય? તો માઇનસ આઠ થશે. તો આઠ નો વર્ગ કેટલો થાય? અઠ્યો અઠ્યો ચોસઠ. ડબલ ડિજિટ આવી ગયા તો ક્યાંય જીરો લખવાનો નહીં. અઠ્યો અઠ્યો ચોસઠ. હવે અહીંયા માઇનસ છે તો અહીંયા શું થશે? માઇનસ જ થાય. હવે પચીસ માંથી આઠ કાઢી દો, પચીસ માંથી આઠ જાય તો સત્તર. તો કેટલા થશે અહીંયા? સત્તરસો ને ચોસઠ. કેટલા થાય? તો બેતાલીસ, બેતાલીસ નો વર્ગ થાય સત્તરસો ને ચોસઠ. તો મિત્રો બોલો, આ રીત તમને લાગી સરળ? તો આ ત્રીસ થી એસી સુધીના વર્ગ આપણે આ રીતે કરી શકીએ. આ પચાસ વાળી મેથડ કહેવાય. તો હવે આપણે નેક્સ્ટ જોઈએ સો વાળી મેથડ. જો આમાં તમને સમજણ પડી ગઈ હશે તો નેક્સ્ટ જોઈએ આપણે સો વાળી મેથડ. તો જોઈએ આગળ. જુઓ, હવે આપણે જોઈશું એસી થી એકસો ત્રીસ સુધીના કઈ રીતે વર્ગ કરી શકાય. જો આપણે પહેલા જોઈ મેથડ તો ત્રીસ થી એસી સુધીના જોયા, હવે એસી થી એકસો ને ત્રીસ. તો જુઓ મિત્રો, તો આ રીતે એસી થી એકસો ત્રીસ એટલે કે સો ની નજીકમાં હોય સંખ્યા. ખ્યાલ આવ્યો તમને કે સો ની નજીકમાં કોઈ સંખ્યા હોય તો એનો વર્ગ આસાનીથી કઈ રીતે કરી શકાય? તો સો ની નજીકમાં તો આ કેટલા છે? એકસો ને છ. તો આપણે પહેલા તો એકસો ને છ લખી દેવાના, બરાબર? તો પેલું આપણે પચાસ માંથી કરતા હતા, તો આ એકસો છ છે તો પચાસ માંથી તો થાય નહીં. તો આપણે શું કરવાના? સો માંથી કેટલા પ્લસ માઇનસ છે એ જોવાનું. તો એકસો છ લાવવા હોય તો સો માં શું કરવું પડે? તો આપણને એટલી તો ખ્યાલ આવે કે છ ઉમેરવા પડે. શું કરવું પડે? છ ઉમેરવા પડે. તો છ ઉમેરવાના, તો છ આવી ગયા. હવે હવે જે પ્લસ માઇનસ અહીંયા પેલામાં ત્રીસ થી એસી સુધીના વર્ગ કરવામાં આપણે પચીસ જોડે કરતા હતા પ્લસ માઇનસ, બરાબર? આમાં પચીસ જોડે નહીં થાય, આમાં સંખ્યા પોતે, એટલે કે જે સંખ્યાનો વર્ગ કરવાનો હોય એ સંખ્યા જોડે જ પ્લસ માઇનસ કરી દેવાનો. તો જુઓ, સો માં એકસો સો, એકસો સો નો વર્ગ કરવાનો તો છ માં સો વધારે છે, તો પહેલા તો છ નો વર્ગ કરી દો, કેટલો થઈ જશે?
છત્રીસ. કેટલો થઈ જશે? છત્રીસ. હવે એકસો છ છે એમાં છ ઉમેરી દેવાનો, કારણ કે છ પ્લસ છે એટલે એકસો છ માં છ ઉમેરી દેવાનો. તો એકસો છ અને છ કેટલા થાય? તો એકસો ને બાર. તો આ આપણો થઈ ગયો જવાબ. એકસો છ નો તમે વર્ગ કરશો તો અગિયાર હજાર બસો ને છત્રીસ આવી જશે. તો છ નો વર્ગ થાય એક અગિયાર હજાર બસો ને છત્રીસ, એકસો છ નો. હવે આપણે જોઈશું અઠ્ઠાણું. અઠ્ઠાણું સંખ્યા લઈશું તો અહીંયા અઠ્ઠાણું લઈ લેવાનું. તો અઠ્ઠાણું લો તો સો માંથી શું થશે? તો સો માંથી બે માઇનસ થશે. કેટલા? તો બે. સો માંથી બે નીકાળો એટલે અઠ્ઠાણું આવી જાય, બરાબર? તો શું કરવાનું? તો આ બે નો વર્ગ કરી દો. તો આપણે શીખવાડ્યું પ્રમાણે બે નો વર્ગ કેટલો થાય? તો જીરો ચાર થશે. હવે શું કરવાનું? તો સંખ્યા પોતેમાં પ્લસ માઇનસ કરો. તો સંખ્યા પોતે કઈ? તો અઠ્ઠાણું. તો અઠ્ઠાણું માંથી બે માઇનસ કરી દો, તો અઠ્ઠાણું માંથી બે જાય તો છન્નું થાય. કેટલા થાય? છન્નું. તો જવાબ આપણો થઈ ગયો છન્નું જીરો ચાર. કેટલો થઈ જાય? છન્નું જીરો ચાર. બોલો મિત્રો, એકદમ સરળ છે ને? તો આ રીતે આપણે એસી થી એકસો ત્રીસ ના કોઈ પણ સંખ્યાના વર્ગ કરી શકીએ. ચલો આપણે લઈ લઈએ બાણું. તો અહીંયા આવી જશે બાણું. તો બાણું એટલે શું થશે? તો બાણું એટલે સો માંથી આઠ માઇનસ. શું થયું? સો માંથી આઠ માઇનસ. તો આ સો માંથી આઠ માઇનસ કર્યા તો આઠ નો વર્ગ ચોસઠ થઈ ગયો, બરાબર? હવે બાણું માંથી આઠ માઇનસ કરી દો. તો બાણું માંથી આઠ માઇનસ કરીએ તો તો બાણું માંથી બે કાઢીએ તો નેવું, નેવું માંથી છ કાઢીએ તો ચોર્યાસી. તો કેટલો થશે? ચોર્યાસી ચોસઠ. ખ્યાલ આવી ગયો? તો બાણું નો વર્ગ થાય ચોર્યાસી ચોસઠ. એ જ રીતે આપણે એકસો આઠ નો કરીએ તો એકસો આઠ નો કરીશું તો અહીંયા થઈ જશે એકસો ને આઠ. તો સો માં કેટલા ઉમેરો તો એકસો આઠ થાય? તો આઠ. તો પ્લસ આઠ આપણે અહીંયા લખી દેવાના. હવે પ્લસ આઠ તો આઠ નો વર્ગ ચોસઠ અને એકસો આઠ માં આઠ ઉમેરીએ તો એકસો ને સોળ. તો બોલો મિત્રો, છે ને એકદમ સરળ? તો અહીંયા થઈ જાય અગિયાર હજાર છસો ને ચોસઠ. તો મિત્રો, તમે એ તો જોયું ને કે એક થી ત્રીસ ના વર્ગ તમને આવડતા હોય તો તમે આરામથી એકસો ત્રીસ સુધીના વર્ગ કરી શકો. હું તો કોઈ એકસો ત્રીસ નહીં, હજુ એક આપણે યુનિવર્સલ મેથડ જોઈએ છીએ, એનાથી તમને બસો, ત્રણસો, પાંચસો સુધીના વર્ગ કરવા તો એ આવડી જશે. તો હવે નેક્સ્ટ આપણે આના પછી જોઈએ યુનિવર્સલ મેથડ.
તો હવે આપણે જોઈશું કોઈ પણ સંખ્યાનો વર્ગ કરવા. તો આ એક મિત્રો યુનિવર્સલ મેથડ છે કે જેનાથી કોઈ પણ સંખ્યાનો વર્ગ તમે આસાનીથી કરી શકો. ફક્ત તમને એટલી ખબર હોવી જોઈએ કે કઈ રીતે કરાય. તો જુઓ, કોઈ પણ સંખ્યા આપેલી હોય તો એને પહેલા તો બે ભાગમાં ડિવાઈડ કરી દેવાની. બે ભાગમાં એટલે તમને જેવું સરળ દેખાય એ રીતે બે ભાગમાં ડિવાઈડ કરવાની. ધારો કે પહેલા એકસો ને ચોપન આપેલા છે, તો એકસો ચોપનમાં આપણને બંનેના વર્ગ આવડતા હોય એવા ભાગમાં ડિવાઈડ કરવાની સંખ્યા. તો હવે જો હું અહીંથી ડિવાઈડ કરું તો ચોપન નો વર્ગ મને આવડતો નથી, પરંતુ અહીંથી ડિવાઈડ કરું તો ચાર નો વર્ગ આવડે અને પંદર નો વર્ગ આવડે. તો આ રીતે સંખ્યા ડિવાઈડ થઈ ગઈ, બરાબર? હવે આપણે આનો કરવાનો છે વર્ગ, બરાબર? તો પહેલા તો આ ડિવાઈડ કરી તો બંનેના વર્ગ લખી દેવા. શું કરવાનું? બંને સંખ્યાના વર્ગ લખી દેવા. તો ચાર નો વર્ગ કેટલો થાય? તો સોળ થાય. કેટલો થાય? સોળ. બીજું આ પંદર, તો પંદર નો વર્ગ કેટલો થાય? તો બસો ને પચીસ થાય. કેટલો થાય? બસો ને પચીસ. આટલું તો ખ્યાલ આવી ગયો ને કે બંને સંખ્યા ડિવાઈડ કરવાની, એટલે એકમનો અંક જુદો કાઢી દેવાનો અને બંને સંખ્યાનો વર્ગ લખી દેવાનો. આટલું થઈ ગયું. પછી હવે હવે નીચે અહીંયા પહેલા જીરો લખી દેવાનો. કોઈ રિસ્ક લીધા વગર પહેલો જીરો ફરજિયાત બધામાં લખી જ દેવાનો, બરાબર? એના પછી હવે આ ત્રણેય સંખ્યાનો ગુણાકાર કરી દેવાનો. તો પંદર ચોક સાહીઠ, સાહીઠ દુ એકસો ને વીસ, તો એકસો ને વીસ અહીંયા લખી દેવાનું. હવે આનો સરવાળો કરી દેવાનો. શું કરવાનું? આનો સરવાળો કરી દેવાનો. તો સરવાળામાં આપણે જોઈએ સોળ, પાંચ ને બે સાત, બે ને એક ત્રણ, બે ના બે. તો આપણને મળી ગયો એકસો ને ચોપન નો વર્ગ ત્રેવીસ હજાર સાતસો ને સોળ. તો અહીંયા એકસો ચોપન નો વર્ગ થઈ જશે ત્રેવીસ હજાર સાતસો ને સોળ. ખ્યાલ આવ્યો? તો મિત્રો ખ્યાલ આવી ગયો. પહેલા આનો વર્ગ કરી દેવાનો, પછી આનો વર્ગ, બે વર્ગ લખી દીધા, પછી ત્રણેયનો એ ગુણાકાર, આનો આનો અને ઉપર તો બે ફરજિયાત ડબલ જ કરવાના થશે. તો પંદર ચોક સાહીઠ દુ એકસો ને વીસ, તો એકસો વીસ લખવાના, પરંતુ એકમમાં ફરજિયાત શૂન્ય પહેલા લખી દેવાની એટલે ભૂલ ના થાય, અને એનો સરવાળો કરશો તો એનો વર્ગ મળી જશે. જો મિત્રો આના જ વસ્તુ હું બીજી રીતે તમને કરીને બતાવું તો બીજી રીતે પણ આપણે આરામથી કરી શકીએ. તો કઈ રીતે? તો જુઓ, તો ડાયરેક્ટ કરવું હોય તમારે, આ રીતે સરવાળો ના કરવો હોય, ડાયરેક્ટ કરવું હોય તો ચાર નો વર્ગ સોળ, તો ચોગુ ચોગુ સોળ, સગળો આવી ગયો. સોળ કઈ રીતે લખાય? આ તો વધી કેટલી આવી? એક. વધી સાઈડમાં લખો, બરાબર? પછી આ ત્રણેય સંખ્યાનો ગુણાકાર કરવાનો. પંદર ચોક સાહીઠ દુ એકસો ને વીસ, એકસો વીસ ને આ એક વધી કેટલા છે? એકસો ને એકવીસ. તો એકસો એકવીસ મિત્રો આ રીતે લખાય. તો એમાં ફક્ત આપણે લખવાનો એક જ અંક, બાકીની વધી સમજી લેવાની. તો લખ્યો કેટલો? એકડો, વધી આવી બાર, બરાબર? વધી આવશે બાર. હવે આ પંદર નો વર્ગ કરો. પંદર નો વર્ગ બસો ને પચીસ, બસો ને પચીસ અને બાર, તો બસો ને પચીસ બાર, પચીસ દસ પાંત્રીસ, છત્રીસ ને સાડત્રીસ, બસો ને સાડત્રીસ. તો આ રીતે ડાયરેક્ટ પણ આવી શકે. ખ્યાલ આવ્યો તમને? ચાર નો વર્ગ પેલા સોળ, તો સોળિયો સગળો, વધી આવી એક, બરાબર? પંદર ચોક સાહીઠ દુ એકસો વીસ, એકસો વીસ ને એક વધી એકસો ને એકવીસ, એકસો વીસ નો એકસો એકવીસ નો એકડો, વધી આવી બાર. પંદર નો વર્ગ બસો પચીસ, બસો પચીસ બાર બસો ને સાડત્રીસ. આ રીતે તમે ડાયરેક્ટ બી કરી શકો, ના આવડે તો પેલી રીત આપણી તમે એઝ it is કરી શકો. હવે આપણે જોઈએ એકસો બાણું નો વર્ગ. તો એકસો બાણું નો આ રીતે કરો, એકસો ને બાણું. તો પહેલા તો એને બે રીતે ડિવાઈડ કરીશું. જો આ ડિવાઈડ કર્યા, બે નો વર્ગ તો જીરો ચાર, બે નો વર્ગ જીરો ચાર અને ઓગણીસ નો વર્ગ તો ત્રણસો ને એકસઠ. મિત્રો વર્ગ આવડતા હોવા જોઈએ. ઓગણીસ નો વર્ગ ત્રણસો ને એકસઠ, બરાબર? હવે શું કરવાનું? તો ત્રણેયનો ગુણાકાર. પહેલા તો એ એકમમાં શૂન્ય લખી દઈએ. ઓગણીસ દુ અડત્રીસ દુ અડત્રીસ દુ છોતેર, કેટલા થશે? છોતેર. તો એ આ છોતેર લખી દીધા, પતી ગયું. હવે આનો કર દો સરવાળો, તો ચાર છ સાત ને એક આઠ, છ ના છ, છત્રીસ હજાર આઠસો ને ચોસઠ. તો કેટલા થઈ જશે અહીંયા? છત્રીસ હજાર આઠસો ને ચોસઠ. ખ્યાલ આવ્યો મિત્રો? જો પેલી મેથડ થી કરીએ તો બે નો વર્ગ ચાર, બરાબર? પછી ઓગણીસ દુ અડત્રીસ દુ છોતેર, તો છોતેર નો સગળો વધી આવી સાત. પછી ઓગણીસ નો વર્ગ ત્રણસો એકસઠ, ત્રણસો એકસઠ ને સાત, ત્રણસો ને અડસઠ. સીધું થઈ ગયું. તો આ રીતે તમે કોઈ પણ વર્ગ કરી શકો. હવે આપણે આગળ જોઈએ બ્યાસી નો વર્ગ. તો બ્યાસી નો વર્ગ બ્યાસી નો વર્ગ કેટલો થાય? તો આપણે બ્યાસી નો વર્ગ કરીએ તો અહીંથી ડિવાઈડ કરો, બે નો વર્ગ થશે જીરો ચાર, બરાબર, અને આઠ નો વર્ગ ચોસઠ, બરાબર. હવે આઠ દુ સોળ દુ બત્રીસ, તો અહીંયા પહેલા જીરો અને બત્રીસ. ખ્યાલ આવી ગયો? તો અહીંયા ચાર, અહીંયા બે, ચાર ને ત્રણ સાત, છ ના છ, તો કેટલો આવી ગયો? સડસઠ ચોવીસ. મિત્રો જુઓ, પેલી રીતે કરીએ તો બે નો વર્ગ ચાર, બરાબર, આઠ દુ સોળ દુ બત્રીસ, બત્રીસ નો બગડો વધી આવી ત્રણ, આઠ નો વર્ગ ચોસઠ ને ત્રણ સડસઠ. તો આપણે કોઈ દિવસ ખોટા પડીએ નહીં. તો બંને મેથડો તમારા માટે યોગ્ય છે, તમે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરી શકો. મિત્રો હવે આપણે આગળ જોઈએ નેક્સ્ટ. હવે જુઓ, હવે આપણે બધા વર્ગ જોઈ લીધા કે એક થી તે બસો સુધીના વર્ગ આપણે હવે આરામથી કરી શકીએ. તો મિત્રો ખાસ એ જ ધ્યાન રાખવાનું છે કે ત્રીસ થી એસી સુધીની સંખ્યા હોય તો આપણે પચાસ વાળી મેથડ વાપરી શકીએ, એસી થી એકસો ત્રીસ સુધીની સંખ્યા હોય તો આપણે સો વાળી મેથડ વાપરી શકીએ. અને જો આ મેથડ તમને યાદ ના રહે, આગુ પાછું હોય, તો તમારે યુનિવર્સલ મેથડ વાપરી દેવાની, કે એ એકદમ સરળ છે અને બધાનો વર્ગ એનાથી કરી શકાય. હવે મિત્રો જો આ એક સરળ વસ્તુ છે કે એકમનો અંક પાંચ હોય, કોઈ પણ સંખ્યા એકમનો અંક પાંચ હોય તો એનો વર્ગ કરવા માટે આ કોઈ રીતની જરૂર નથી, એ સીધે સીધો જ થઈ જશે. તો આપણે એક વખત જોઈ લઈએ કે એકમનો અંક પાંચ હોય તેવી સંખ્યાનો વર્ગ કરવા માટે શું કરીશું? તો જો અમે બધી સંખ્યાઓ લખી, એમાં એકમનો અંક પાંચ છે. અને મિત્રો ખાસ કહું કે આગળના વિડીયોમાં મેં છેલ્લો દાખલો તમારા માટે બાકી રાખ્યો, એ તમે જાતે ગણી લેજો કે તમને પ્રેક્ટિસ થાય. તો જુઓ, પાંત્રીસ નો વર્ગ કરવો છે, તો પાંત્રીસ નો વર્ગ કરવો હોય તો આપણે પહેલા પાંત્રીસ, તો એક જ વસ્તુ છે, એકમના અંકમાં પાંચ હોય અને એનો વર્ગ કરવાનો થાય તો પહેલા તો પચીસ લખી દેવાના. કેટલા લખી દેવાના? પચીસ. એકમનો અંક પાંચ હોય તો પચીસ લખી દેવાના. અને આગળ કેટલા છે? ત્રણ. તો ત્રણ ના પાછળ કઈ સંખ્યા આવે? તો ત્રણ ના પાછળ કેટલા આવે? ચાર. ત્રણ ના પાછળ કેટલા આવે? ચાર. તો ત્રણ ગુણ્યા ચાર કરી દેવાનો, તો ત્રણ ચોક બાર, તો આગળ લખાઈ જાય બાર. તો આ થઈ ગયો પાંત્રીસ નો વર્ગ. કેટલો? એક હજાર બસો ને પચીસ. તો અહીંયા પાંત્રીસ નો વર્ગ થશે એક હજાર બસો ને પચીસ. એ જ રીતે આપણે પિસ્તાલીસ નો કરીએ તો તમે પિસ્તાલીસ નો કરશો તો પણ પાંચ નો વર્ગ પચીસ લખી દીધો, હવે અહીંયા ચાર છે, તો ચાર પછી કઈ સંખ્યા આવે? તો પાંચ. તો ચાર પંચા વીસ, તો આગળ થઈ જશે વીસ પચીસ, એટલે કે બે હજાર પચીસ. હવે તો મિત્રો આવું કઈ લખવાની જરૂર છે નહીં, આપણે ડાયરેક્ટ પણ કરી શકીએ. જો પાછળ તો પચીસ ફરજિયાત છે, પાછળ એકમનો અંક પાંચ હોય એટલે પચીસ ફરજિયાત છે, તો આગળનો અંક જ જોવાનો સીધો. ધારો કે આ સંખ્યા પંચાવન છે, તો આગળનો અંક કયો છે? પાંચ. તો પાંચ પછીનો અંક લઈ લો છ, પાંચ છ ત્રીસ, તો સીધે સીધું આપણે ત્રીસ લખી દીધા, પાછળ પચીસ લખી દેવાના, તો સીધે સીધો વર્ગ થઈ જાય. આ પાસઠ છે તો છ છે, છ પછી કઈ આવે? તો સાત આવે, છ છિત્તો બેતાલીસ, તો બેતાલીસ પચીસ. હવે આ કેટલી છે? પંચાણું, તો પંચાણું એટલે પાંચ નો વર્ગ તો પચીસ અને નવ, નવ પછી કઈ આવે? તો દસ, તો નવે દાન નેવું, તો નેવું પચીસ. આ રીતે તમે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરી શકો. ખ્યાલ આવ્યો? તો આના સિવાય પાસઠ પછી આવશે પંચોતેર અને પંચ્યાસી. આ બે સંખ્યાઓના વર્ગ તમે જાતે કરી લેજો. હવે મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં આના દાખલા કેવા પૂછાય છે, કઈ રીતે પૂછાય છે એ આપણે જોઈશું. આ બધી રીતો ત્યાં સુધીમાં તમે કમ્પ્લીટ કરી લેજો. ત્યાં સુધી આવજો.